પચીસો થી વધુ રજળતી ગણેશજીની અર્ધ વિસર્જિત મૂર્તિઓનું પુનઃ વિસર્જન ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલ કે જ્યાં બીમાર દિવ્યાંગ ગાય માતા અને અન્ય પશુઓની સારવાર થાય છે તે ગૌશાળાના બસોથી વધુ ગૌ સેવકો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું સાંસ્કૃતિક રક્ષા સમિતિની અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવેલ કે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધવિસર્જિત રજળતી ગણેશજીની દશામાંની હજારો પીઓપીની મૂર્તિઓ કાઢતા આવ્યા છે અને લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની પ્રતિમાઓનું સ્થાપન કરવા જાગૃતતા અભિયાન ચલાવતા આવેલ છે દસ દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાઓની પ્રતિમાઓને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવારના રજૂઆતો તથા કાર્યક્રમો આપવામાં આવે છે સુરત મનપા દ્વારા કૃત્રિમ તળાવો બનાવ્યા હોવા છતાં તેમજ સુરત પોલીસનો આ નહેરો નજીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં નાસમજ કહેવાતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની સરળતા ખાતર આ પ્રકારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરેલ આવા ભક્તોને વિનંતી કે બાપ્પાની સ્થાપના કરી યોગ્ય જગ્યાએ વિસર્જન ન કરી શકાતું હોય તો સ્થાપના જ ન કરવી જય ગણેશ હું આશીષ સૂર્યવંશી સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ છે સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધવિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને રજરતી હાલતમાં મૂકી દેવામાં આવે છે આજ રોજ પણ નહીં નહીં કરતાં બસોથી વધુ યુવાઓ દ્વારા ગૌ ભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણનેર ખરવાસનેર કેનાલ કેનાલનેર આ તમામ નહેરોમાંથી થી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાબેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાબેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે હું તમામ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માગું છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરીએ છીએ જેથી આપણી ધર્મનું આસ્થાનું મજા કે ઉડે છે હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવનાર દિવસમાં આવું કોઈપણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર અંગે વિસર્જન કરીશું સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કૃત્રિમ ટેળો બનાવવામાં આવ્યા હતા પણ ના સમજ ગણેશ ભક્તો દ્વારા જેની આવી અલગ અલગ નહેરોમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓને અર્ધ હાલતમાં મૂકવામાં આવી હતી જય શ્રી રામ જય ગૌ માતા